રાજકોટમાં ઉત્તરાયણના પર્વ નિમિત્તે અનેક સોસાયટીઓમાં ચાપડી ઊંધિયાનો ભવ્ય કાર્યક્રમ. એક જ દિવસમાં કરોડો રૂપિયાનું ઊંધિયું રાજકોટવાસીઓ આરોગી જશે. ખાસ કરીને ગુલમોહર રેસિડેન્સી સોસાયટીમાં મહિલાઓએ વહેલી સવારથી તવા માંડીને મોટા પ્રમાણમાં ચાપડી ઊંધિયું તૈયાર કર્યું. newscapital સાથે વાત કરતા મહિલાઓએ કહ્યું કે શિયાળામાં તમામ લીલા શાકભાજી તાજા અને પુષ્કળ મળતા હોવાથી વર્ષોથી મકર સંક્રાંતિના દિવસે ઊંધિયું જમવાની પરંપરા છે, જેનાથી આ તહેવારને વધુ સ્વાદિષ્ટ અને સામૂહિક ઉત્સાહનો રંગ મળે છે. આ રીતે રાજકોટની સોસાયટીઓમાં પરિવારો અને પાડોશીઓ એકઠા થઈને ઊંધિયું, ચાપડી અને પતંગોના રંગ સાથે ઉત્તરાયણની મજા માણી રહ્યા છે.
ઉત્તરાયણના પર્વમાં કરોડો રૂપિયાનું ઊંધિયું રાજકોટવાસીઓ આરોગી જશે, ત્યારે અનેક એવી સોસાયટી છે જેમાં મહિલાઓ એકત્રિત બનીને સમગ્ર સોસાયટીનો જમણવાર આજે બપોરે કરે છે. અહીંયા ગુલમોર સોસાયટીના તમને દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું. રાજકોટની આ સોસાયટી છે જ્યાં વર્ષોથી મહિલાઓ એકત્રિત થઈને ચાપડી ઊંધિયાનો પ્રોગ્રામ કરે છે, જે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો. ગરમા ગરમ ચાપડી બેન બનાવી રહ્યા છે અને ચાપડી ઊંધિયાની મોજ આજે બપોરે સમગ્ર સોસાયટીજનો માણશે. આપણે વાત કરીએ મહિલાઓ સાથે. બા, ચાપડી ઊંધિયાનું શું મહત્વ છે? શા માટે બધા એક બનીને અત્યારે તમે પ્રોગ્રામ કરો છો?
અમે આ સંક્રાંત આવે ને એટલે આ એક પ્રોગ્રામ કરી ખાવા હાટું થઈને, અને બહારનું ખાઈને તો ન સારું હોય, કાલનું ને એવું બધું હોય. આ તાજે તાજું કરીને ખાય.
એક બનીને શું કામ કાર્યક્રમ કરો છો અને ઊંધિયું જ શા માટે?
આ ભેગો તહેવાર મનાવવાની માહોલની મજા આવે, ભેગી સંક્રાંત મનાવાઈ જાય, ભેગું જમાઈ જાય. અને શિયાળાની સિઝન છે, બધી શાકભાજી આવતી હોય, બધી લીલોતરી ખવાઈ જાય ને શિયાળામાં ઠંડીમાં તાવાની મજા આવે.
કેવું બન્યું ઊંધિયું? ભાવશે બધાને?
હા, બહુ મસ્ત બન્યું ઊંધિયું ને ભાવશે બધાયને. બોલો.
શું કહેશો, ઉત્તરાયણ કેવી તમારી આજની?
આજની ઉત્તરાયણ બહુ સરસ છે. અમે ભાઈઓ, આખી શેરીના વડીલો અને બહેનો બધા એક થઈને રહી છીએ અને આ ઊંધિયાનો પ્રોગ્રામ કરીને દર વર્ષે મકર સંક્રાંતિના દિવસે અમે ઊંધિયું ખાઈ છીએ અને અમને બહુ જ મજા આવે છે, તો બહુ જ મજા આવે છે.
ગુલમોર સોસાયટીમાં અત્યારે ચાપડી ઊંધિયાનો કાર્યક્રમ છે અને જે મહિલાઓ છે તે અત્યારે લગભગ 500થી વધુ વ્યક્તિઓનું ઊંધિયું અત્યારે બનાવવા જઈ રહી છે. ચાપડી ઊંધિયાનો જ્યારે રાજકોટમાં પ્રોગ્રામ છે ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રમાં આ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે અને મકર સંક્રાંતિની લોકો ધામધૂમપૂર્વક ઉજવણી કરતા નજરે પડે છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ઋષિ દવે, newscapital.